મિત્રો, આમનો શું પરિચય આપો, જેમને ફિલ્મોમાં, સિરિયલોમાં, સોંગમાં અને હાલ એક રામાનંદ સાગરની એક સિરિયલ આવે છે, ગાંધી, એ રામનું પાત્ર ભજવે છે અને આજ ખાસ આજ અમદાવાદના મહેમાન બન્યા છે અને અમદાવાદ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ 2025માં આપ ચીફ ગેસ્ટ તરીકે આવ્યા છો, તો પહેલાં તો આજનું આયોજન અને ચીફ ગેસ્ટ તરીકે તમને જે બોલાય છે, કેટલી ખુશી વ્યક્ત કરો?
બહુ જ ખુશી થાય છે અને અમદાવાદમાં મારો આ પહેલો શો નહીં, મારા બહુ શો થયા છે, પણ આ શો સૌથી બેસ્ટ રહ્યો છે. બધા અહીંયાનો ક્રાઉડ સારું છે, અહીંયાના બધી ઇન્ટરનેશનલ પબ્લિક છે, પછી બહુ બધી સેલિબ્રિટી આવી છે, એમને મળ્યા, પછી નવા કોન્ટેક્ટ્સો આવ્યા, એ પણ મસ્ત છે અને અહીંયાનું આખું ઓર્ગેનાઇઝેશન મસ્ત છે.
ખાસ કરીને જ્યારે તમે રામના પાત્ર માટે સિલેક્ટ થયા ત્યારે કેવી ખુશી વ્યક્ત કરતા?
ખુશીમાં તો મને જરાય પણ ખબર નથી કે મારું રામનું કેરેક્ટર છે. મારી મમ્મીને જ ખબર હતી અને જ્યારે હું શૂટ પર ગયો ત્યારે મને ખબર પડી કે આ મારું રામનું કેરેક્ટર છે. સો ત્યારે જે ખુશી થઈ ત્યારે કહેવાય એવી ખુશી નહોતી. હવે ખુશી તો હતી, કેમ કે આ રામનું કેરેક્ટર બહુ હાર્ડ છે કરવાનું અને આ રામનું કેરેક્ટર એટલું શું કહેવાય, એકદમ ડિવોશનલ છે, જે એમના જેવું કોઈના બનાવી શકાય નહીં, પણ હું એ કોપી કરી છે, મારું બેસ્ટ આપ્યું છે. સો તમે જોઈ શકો છો.
ખાસ કરીને હાલમાં આપના કયા પ્રોજેક્ટ છે?
હમણાં હાલમાં મારો કામધેનુમાં હું એ ભીષ્મ પિતામહ કર્યું છે, એ હાલમાં આવશે અને પછી હજુ આવતીમાં મૂવી બી આવે છે અને બહુ બધા પ્રોજેક્ટો અમે સોંગ પર છે, પછી મૂવી, વેબ સિરીઝ, એ બધી વાત ચાલી છે. તો હાલમાં જલ્દીમાં શૂટિંગ પર અમે જવાનું.
ખાસ કરીને આજનું આયોજન કેવું લાગ્યું?
બહુ સરસ છે. લંચથી લઈને બ્રેકફાસ્ટથી લઈને બધું મસ્ત છે એન્ડ બધું અહીંયાનું શું કહેવાય, એમ્બિશિયસ બી મસ્ત છે. સો મને ગમ્યું આ તો.
તો આ હતા આપણા લાડકવાયા જલ ગાંધી. ખૂબ ખૂબ આભાર આપની સાથે વાત કરી.
Thank you.